ગઈકાલે ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાંથી ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી હતી કે અમારે ત્યાં આવા ભાવ ચાલે છે, તેની માહિતી આપણે આપવાના જ છીએ, કારણ કે ખેડૂતો જાણી શકે કે આ વિસ્તારમાં કપાસના આવા ભાવ ચાલી રહ્યા છે અને ખેડૂત મિત્રો આવા ભાવમાં વેચાણ કરી રહ્યા છે. પરંતુ આપણે ગઈકાલે જે 9/2/2024ના રોજ જે અમેરિકાના બે વાયદા, જેમાં ખૂબ સારી એવી રિકવરી અને ખૂબ સારો એવો ઉછાળો વધારો જોવા મળેલો હતો. અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો માર્ચ 2024નો ગઈકાલે શુક્રવારે એટલે કે તારીખ 9/2/2024ના રોજ જ્યારે બંધ થયો ત્યારે 2.68 જેટલો વધીને 91.78 સેન્ટની આસપાસ બંધ થયો અને મે મહિનાનો અમેરિકાનો ન્યૂયોર્ક Cotton વાયદો 2.54ના વધારા સાથે ખેડૂત મિત્રો 92.22 સેન્ટની આસપાસ બંધ થયો. આ બંને વાયદામાં ખૂબ સારો એવો ઉછાળો ખેડૂત મિત્રો ગઈકાલે એટલે કે તારીખ 9/2/2024 શુક્રવારના રોજ જોવા મળેલો હતો. હવે ખેડૂત મિત્રો આપણે જાણી લઈએ આજની તારીખે એટલે કે તારીખ 10/2/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી. મોરબી 1511, ધ્રોલ 1502, બોટાદ 1501, અમરેલી 1469, બાબરા 1489, જસદણ 1450, કાલાવડ 1474, જામજોધપુર 1496, જેતપુર 1451, વાંકાનેર 1465, રાજકોટ 1490, ધારી 1452 અને ગોંડલ 1451. હવે આપણા પ્રગતિશીલ ખેડૂત મિત્રોએ સરસ મજાની કોમેન્ટ પોતાના વિસ્તારમાંથી કરી હતી કે અમારે ત્યાં PARASARAભાઈ આવા કપાસના ભાવો છે. ગઈકાલે ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવી હતી, જેમાં આપણે વાત કરીએ તો જયેશભાઈ જોબાળા ગામથી જણાવે છે કે અમારે ત્યાં 1405. રમેશભાઈ રાઠોડ મોટા સુરકા સિહોર ભાવનગરથી જણાવે છે કે અમારે 1400. દેવેન્દ્રસિંહ ઝાલા વાંકાનેર તાલુકાના કલાવડી ગામેથી જણાવે છે કે અમારે ત્યાં 1480. ફારૂકભાઈ બાવરા સમઢિયાળા વાંકાનેરથી જણાવે છે કે 1410માં મારો કપાસ છે તે જોખી ગયા તેવી કોમેન્ટ હતી. પ્રિન્સ મકવાણાભાઈ મોરબી 1420. ડિટેક્ટિવ વોટ્સએપ સ્ટેટસ કરીને કોમેન્ટ હતી કે અમારે ત્યાં કચ્છમાં 1500માં માગ્યો છે તેવી કોમેન્ટ હતી. વસીમભાઈ PARASARA ખીજડીયા રાજ વાંકાનેર તાલુકાએથી જણાવે છે કે અમારે ત્યાં 1480. પ્રફુલભાઈ ત્રાપસિયા અમરેલીથી 1458. ઋત્વિકભાઈ ડુંગરાણી 1480. વલ્લભભાઈ ઢસાથી જણાવે છે કે અમારે 1400થી ઉપર કહેતા જ નથી.
આ ઉપરાંત જયરાજભાઈ આહિર જૂનો કપાસ 1450માં આપ્યો છે તેવી કોમેન્ટ છે તે કરેલી છે. ઘણા બધા ખેડૂત મિત્રો છે તે આપણને આવી રીતે જાગૃત પ્રગતિશીલ ખેડૂત મિત્રો પોતાના વિસ્તારનું નામ લખીને આપણને જણાવે છે કે અમારે ત્યાં કપાસની આવી પરિસ્થિતિ હાલમાં ગામડે બેઠા જોવા મળી રહી છે. ખેડૂત મિત્રો, આજની તારીખે તમારે ત્યાં કેવા ભાવ કપાસના ગામડે બેઠા બોલાઈ રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવો, જેથી કરીને ખેડૂત મિત્રોને ખ્યાલ આવે કે આ વિસ્તારમાં કપાસના આવા ભાવો છે તે ચાલી રહ્યા છે. કોમેન્ટ કરનાર દરેક ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી અમારી માહિતગાર બનો યુટ્યુબ ચેનલ આભાર માને છે કે તમારો કિંમતી સમય કાઢીને અને ખેડૂત મિત્રોને ઉપયોગી માહિતી મળી રહે તેવા હેતુ સાથે ઘણા બધા જાગૃત ખેડૂત મિત્રોએ અમને કોમેન્ટ કરી છે તે બદલ હું ફરીથી માહિતગાર બનો યુટ્યુબ ચેનલ વતી તમામ ખેડૂત મિત્રોનો દિલથી હૃદયપૂર્વક આભાર માનું છું. આવીને આવી કોમેન્ટ કરતા રહો, જેથી કરીને ખેડૂતોને ઉપયોગી માહિતી છે તે ખેડૂત મિત્રો મળતી રહે. ખેડૂત મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે અમને કોમેન્ટમાં ચોક્કસ જણાવો, જેથી કરીને આપણે આવી રીતે પ્લેટફોર્મ ઊભું કરીને ખેડૂત મિત્રો સુધી સારામાં સારી માહિતી પહોંચાડી શકીએ. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ.